રાખેલી પરીક્ષાની ગૌણ સેવા પસંદગી મંડળે નવી તારીખો જાહેર કરી છે. મે મહિનાની 11મીથી 20મી તારીખ વચ્ચે આ પરીક્ષા લેવાશે. 4 શિફ્ટમાં પરીક્ષા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીના લીધે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી, તો ઉમેદવારોએ 8મી મેથી નવા કોલલેટર ડાઉનલોડ કરી શકશે. તો મોકૂફ રાખેલી પરીક્ષાની ગૌણ સેવા પસંદગી મંડળે નવી તારીખો જાહેર કરી છે. મે મહિનાથી 11મીથી 20મી તારીખ વચ્ચે આ પરીક્ષા લેવાશે. તો 4 શિફ્ટમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીને લીધે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી. ઉમેદવારો 8મી મેથી નવા કોલલેટર ડાઉનલોડ કરી શકશે. તો ગૌણ સેવા પસંદગી મંડળે જાહેરાત કરી દીધી છે. તો 4 શિફ્ટમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. મોકૂફ રાખેલી પરીક્ષાની નવી તારીખો જાહેર કરી છે. મે મહિનાની 11મીથી 20મી તારીખ વચ્ચે પરીક્ષા લેવાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા અપૂર્વ જોડાઈ ગયા છે. અપૂર્વ, મોકૂફ રાખેલી પરીક્ષાની ગૌણ સેવા પસંદગી મંડળે હવે નવી તારીખો જાહેર કરી છે.
ચોક્કસથી લોકસભા ચૂંટણીના કારણે ગૌણ સેવા પસંદગી મંડળની જે સીસીઈની પરીક્ષા હતી તે મોકૂફ રાખવામાં આવી હતી. એ જેમાં અમુક વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાઈ ગઈ હતી, પરંતુ ચૂંટણીના સમયમાં જે લોકોની પરીક્ષા માટેની તારીખો હતી તેમની પરીક્ષાઓ મોકૂફ રખાઈ હતી અને હવે નવી તારીખોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 11 મે, 13 મે, 14 મે, 16 મે, 17 મે અને 20 મેના રોજ આ પરીક્ષા યોજાશે, જેમાં 4 શિફ્ટમાં પરીક્ષા લેવાનું આ વખતે આયોજન કરાયું છે. પહેલા અગાઉ આ રીતની 4 શિફ્ટમાં પરીક્ષા નથી લેવાતી, પરંતુ આ વખતે લોકસભા ચૂંટણી બાદ જે પરીક્ષા લેવાની છે તેમાં 4 શિફ્ટમાં પરીક્ષા લેવાનું આયોજન કર્યું છે, જેમાં ઉમેદવારો 8 મે થી નવા કોલ લેટર ડાઉનલોડ કરીને પોતાનું જે સ્થાન છે ત્યાં પરીક્ષા આપવા જઈ શકશે.
જી, આભાર અપૂર્વ વિગત આપવા બદલ.